આ ગરીબની હોવ હોઉની ભાભી હા તમે કોંગ્રેસમાં કઈ નાયતના પ્રમુખ બનશે એની તમે ડિબેટું કરો કાંઈ વાંધો નહીં પણ એક વખત મરદ થઈ જાવ કમલમની કાર્યાલયે જાઓ અને અને આ ભાજપવાળાએ ભાજપવાળા કઈ નાયતના પ્રમુખ બનાવવાના છે નાયતના પ્રમુખ બનાવવાના છે કે કજાયતના પ્રમુખ બનાવવાના છે આ પૂછો તો ખરા પૂછવું પડશે સરદારનો વારસ છું એનું મને ગર્વ છે આખાઈ ગુજરાતને એનું ગર્વ છે અને જે આખાઈ ગુજરાતનું સ્વાભિમાન હતા ને અમે તો એના સીધી લીટીના વારસદાર બાપ આપણા આપણા બાપનું નામ મોઢેરા સ્ટેડિયમમાં ધોળે દિવસે પાર્ટીએથી ભૂહી નાખે ને એનું બટન દબાવતા શરમ નો થાય આપણને હે જ્યાં જ્યાં બાપ નું નામ મોઢેરા સ્ટેડિયમ માં ધોળેથી પાટીએ થી ભૂહી નાખે એનું બટન દબાવતા શરમ નો થાય નસર મીના હોય ને એ ફરી પાછા કમલ નું બટન દબાવજો અને જેણે સરદાર ના સ્વાભિમાન ની લડાઈ લડવી હોય એ અમારી ભેગા આવજો આ મંચ ઉપરથી હું આખા ગુજરાતની નવી પેઢીને આહવાન કરું છું